મારે કોઈ જરૂર નથી પડે ગાડી. આમ જ રહેવાય, આમ જ રહેવાય, આમ જ હોય અમારે, આમ જ હોવું જોઈએ.
રાજુભાઈ માળી. સ્વાહા, હ્રીમ મેલડી દેવ્યૈ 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 સ્વાહા, હ્રીમ મેલડી.
મેલડી માત કી જે બોલાવો, જાઓ, વાંધો અંદર. હા.
ઉત્સવ માતાજીનો, લીલા લીમડાવાળી મેલડીમાંનો. આજના આ રૂડા પ્રસંગમાં માતાજીની શોભાયાત્રા નીકળી, આખા વિસ્તારમાં ફરીને માતાજી પાસે મંદિરે આવ્યા. આજે સાંજે એમના નિમિત્તે ગરબાનું આયોજન કર્યું છે પંચમ ગ્રુપ દ્વારા. આવતીકાલે માતાજીનો ભંડારો છે, જે સવારે અગિયાર વાગ્યાથી લઈને માતાજીના ભક્તો આવે ત્યાં સુધીનો ભંડારો ચાલતો હશે. એમાં કોઈ ગણિત હોતી નથી. કેટલી અસંખ્ય સંખ્યામાં માણસો અહીંયા પ્રસાદી લેવા આવે છે અને દર રવિવારે અને દર મંગળવારે અહીંયા ખૂબ ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે અને એમની માનતાઓ માતાજી પૂરી કરે છે. અને બધાનો સાથ અને સહકાર અહીંના અમને પોલીસ કર્મચારીઓનો, ટ્રાફિક શાખાના દરેક અધિકારીઓનો અમને ફૂલ સાથ અને સહકાર મળે છે. અને હાઈવે પર મંદિર છે, નેશનલ હાઈવે પર મંદિર છે, એટલે અમે બધું બહુ જ પ્રોટોકોલનું ધ્યાન રાખીને અમે અમારું કાર્ય કરતા હોઈએ છીએ આનું.
પરપ્રાંતના વાહન ચાલકો માતાજીને બે હાથ જોડીને આગળ વધતા હોય છે.
એટલે અહીંથી નેશનલ હાઈવે છે એટલે તમે વિચારી શકો છો કે અનેકો વાહનો ક્યાં ક્યાંથી નીકળતા હોય, મહારાષ્ટ્ર, રાજસ્થાનના, પણ અહીંયા એક એનું માથું નમીને જતા હોય છે ને તો એનું કામ થઈ જતું હોય છે.
નામ અને પરિચય આપો.
મારું નામ રાજુભાઈ ભુવાજી છે. હું છેલ્લા કેટલા વર્ષથી માં મેલડીની સેવા કરું છું. લીલા લીમડાવાળી મેલડીમાનું મંદિર Ctm ચાર રસ્તા. આજે અગિયારમો પાટ ઉત્સવ, ભવ્ય પાટ ઉત્સવ અમે ઉજવ્યો છે. આજે સવારથી અમારા માતાજીનો હવન ચાલી રહ્યો છે. અત્યારે શોભાયાત્રા હતી. શોભાયાત્રા આખા અમારા વિસ્તારમાં ફરી અસંખ્ય લોકો શોભાયાત્રામાં આજે જોડાયા હતા અને લોકોએ મારા આશીર્વાદ લીધા અને મોજ કરી છે. આજે સાંજે રાત્રે ગરબા પણ છે. ગરબામાં બી અસંખ્ય લોકો આવવાના અને મોજ કરવાના છે. કાલે અમારે અનલિમિટેડ લોકોનું, એટલે કોઈ અમારી લિમિટ હોતી નથી ભંડારાની. એવો માતાજીનો ભંડારો છે કે ત્યાં ચાલુ થાય અને જ્યાં સુધી પબ્લિક આવે ત્યાં સુધી અમારો મેલડીનો ભંડારો ચાલુ રહે છે. અમે સદાય આવો પાટ ઉત્સવ ઉજવીએ છીએ અને મા મેલડી અમારાથી ઉજવાવે છે અને આવા સારા સારા કાર્ય કરાવે છે.
કહેવાય છે કે હળાહળ કળિયુગમાં માં મેલડીનો સહારો તો સૌથી મોટો સહારો.
કહેવાય છે કે અરે આ યુગ કળિયુગ ચાલી રહ્યો છે, એમાં મારી માં મેલડીનો આ સહારો છે અને પરચો છે કે જે લોકો એકવાર મારી મેલડીને નમવા આવે એનો બેડો પાર થઈ જાય છે.
કળિયુગમાં
એટલે જ મારી મેલડીનું નામ હાઈકોર્ટ ઓફ મેલડી આપવામાં આવેલું છે.
ખાસ કરીને આ નેશનલ હાઈવે નંબર આઠ છે, હજારો વાહન ચાલકો જે અન્ય રાજ્યોમાંથી આવે છે તે પણ અહીંયા માતાજી નતમસ્તકથી આગળ વધે છે.
આ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આવેલું માં મેલડીનું મંદિર છે. તે હજારો ભાવિ ભક્તો ગાડીઓ લઈને નીકળે છે, બહારગામના દેશોના આવે છે લોકો, બધા માને નમીન જાય છે અને સૌની માં ઈચ્છા પૂરી કરે છે, મનોકામના પૂરી કરે છે. અને લોકો છ છ મહિને, બાર બાર મહિને માની બાધા કરવા આવે છે કે હું અહીંથી નીકળ્યો હતો અને માને ખાલી કઈ ગયો અને મારું કામ થઈ ગયું, એવો માં મેલડીનો પરચો છે અહીંયા આગળ.
જે જે લીલા લીમડાની છાયામાં માં મેલડી બિરાજે છે એ ભક્તોના અસંખ્ય ઘરોના લોકોના પણ છાયડા નિખારા છે.
જે લીલા લીમડાવાળી માં મેલડી કહેવાય છે, જે લીલો લીમડો છે એની નીચે બિરાજે છે અને એની છાયામાં લોકો અસંખ્ય ભક્તો આવે છે, જે બી એની છાયામાં આવીને જાય છે એનો માં લીલો ઘર બી લીલું હરું ભર્યું રાખે છે.
તંદુરસ્ત અને નિરોગી રાખે છે.